નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ. રાજુલા ભાવનગર સોમનાથ હાઈવે પર અકસ્માતની એક ઘટના બનવા પામી. ચાર નાળા નજીક મોરી કંપની પાસે અકસ્માતની એક ઘટના બનવા પામી. એક મોટરસાયકલને અજાણ્યા ટ્રક ચાલક અકસ્માત કરીને નાસી છૂટ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે, જેમાં મોટરસાયકલમાં સવારી કરી રહેલ લાલજીભાઈ ચોથાભાઈ ચૌહાણ ગામ ચાંચબંદરના હોવાનું જણાઈ રહ્યું છે. ઘટનાની જાણ 108ને કરતાં 108 તેમજ રાજુલા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. લાલજીભાઈ ચોથાભાઈ ચૌહાણને 108 મારફતે રાજુલા લાવવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કરેલા છે. રાજુલા પોલીસે આ બાબતે તપાસ કરી રહેલી છે. આ ઘટના કેવી રીતે બની કે એ વિગત જાણવા મળેલું નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા.